નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jamnagarના જામ સાહેબના બે લેટર સામે આવ્યા. પહેલા લેટરની અંદર જે શબ્દ લખ્યા હતા તેનાથી બિલકુલ ઊંધા શબ્દ બીજા લેટરની અંદર લખેલા છે. અત્યારે તમને બંને લેટરથી અમે સમજાવીએ છીએ કે કઈ રીતે, કારણ કે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે કોઈ રાજનીતિક દબાણની અંદર આ પત્ર લખવામાં આવ્યો છે કે પહેલો લેટર જ્યારે લખાયો ત્યારે ક્ષત્રિય તરીકે લખાયો હતો અને બીજો લેટર જ્યારે લખાયો ત્યારે કોક રાજનીતિક જેને કહી શકાય કે દબાણમાં લખાયો હોય તેવી ચર્ચા હવે થવા લાગી છે. કારણ કે પહેલો લેટર જે ગઈકાલે લખવામાં આવ્યો હતો તે લેટરની અંદર જો વાત કરવામાં આવે તો કેન્દ્રીય મંત્રી purushottam rupalaની વિવાદિત ઘટનાને લઈને આ આખો જે લેટર છે તે લખવામાં આવ્યો છે અને તે લેટરની અંદર તેમને બહુ જ સ્પષ્ટ શબ્દમાં એવું કહેવામાં આવ્યું છે કે એ સમય આવી ગયો છે કે આજના લોકશાહીના સમયમાં ગેરવ્યાજબી રીતે નહીં પણ લોકશાહીની રીતે એકતા બતાવી વિરોધ કરવામાં આવે. રાજપૂતોએ માત્ર હિંમત જ નહીં પણ એકતા રાખી બતાવી દેવાનું છે કે રાજપૂતો હજી ભારતમાં જ છે. તેથી સૌ રાજપૂતો ભેગા મળી જે કોઈ આવું કૃત્ય કરે છે જે આપણને ન પોસાય ત્યારે તેને ભેગા મળીને ચૂંટણીમાં હરાવો. આને જ કહેવાય લોકશાહીને ભેગા મળીને આપેલી લોકશાહીને અનુરૂપ સજા. લોકશાહી ઢબે સજા આપવાની વાત કરી રહ્યા છે, purushottam rupalaને ચૂંટણીમાં હરાવવાની વાત કરી રહ્યા છે. અને ગઈકાલનો આ જે લેટર આવ્યો એ લેટર ઘણા ક્ષત્રિયોના ગ્રુપની અંદર જે સોશિયલ મીડિયા ગ્રુપ છે તેમાં ખૂબ વાયરલ થયો, કારણ કે ક્યાંક લોકશાહી ઢબે હરાવવાની વાત છે અને સ્પષ્ટ શબ્દમાં લખેલું છે કે આજ લોકશાહીને અનુરૂપ સજા થઈ અને ક્ષત્રિયોએ માત્ર હિંમત જ નહીં પણ એકતા રાખીને બતાવી દેવાનું છે, ક્ષત્રિયોએ કંઈક બતાવી દેવાનું છે તેવી પણ વાત કરવામાં આવી. અને જામ સાહેબનો આજે બીજો લેટર પણ આવ્યો. હજી આ લેટરને 24 કલાક નથી થયા એ પહેલાં એક બીજો લેટર આવ્યો અને Jamnagarના જામ સાહેબના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથેના સંબંધો તો આપણે જોયા જ છે. પ્રધાનમંત્રી jamnagar આવે એટલે જામ સાહેબને મળવા પણ જાય છે, જે તસવીર પણ ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. તેમની સાથે અડધોથી પોણો કલાકનો સમય પણ વિતાવે છે, એટલે તેમના સંબંધ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંબંધ બધા જ જાણે છે. છતાં જામ સાહેબે આવો એક લેટર જે purushottam rupalaના વિવાદિત નિવેદન હતું તેને લઈને લખ્યો અને આજે બીજો લેટર લખ્યો છે. આ બીજો લેટર પણ તમને બતાડીએ, કારણ કે અહીંયા હવે ક્યાંક રાજનીતિ દેખાઈ રહી છે. કારણ કે ગઈકાલે ક્ષત્રિય તરીકે એ બોલી રહ્યા હતા કે હવે દેખાડી દેવાની વાત છે અને હવે આ જે બીજો લેટર આવ્યો છે તેમાં રાજનીતિની વાત થઈ રહી છે, એટલે એમના બોલેલા શબ્દોનો કોઈ બોલ નથી, મોલ નથી એવું પણ કહી શકાય, કારણ કે ક્યાંક ને ક્યાંક આખું પરિવર્તન જોવા મળ્યું છે અને ક્યાંક આ પોલિટિકલ સ્ટેટમેન્ટ તરીકે પણ જોવામાં આવી રહ્યું છે. કારણ કે મારા ગઈકાલના એમને જે આજે લખ્યું છે તેમાં લખ્યું છે, મારા ગઈકાલના રૂપાલાજીના નિવેદન બાબતે આ પત્રના અનુસંધાનમાં આ એનું જ અનુસંધાન છે જે પત્ર ગઈકાલે એમને લખ્યો હતો અને તેની અંદર આ લખવામાં આવ્યું છે કે મારા ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ આ પહેલાં બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું જ પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગી લે તો ક્ષમા વીરસ્ય ભૂષણમ. અહીંયા ક્ષમા જે છે એ વીરનું આભૂષણ બતાવવામાં નો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આના આપણા ધર્મને યાદ કરીને માફી આપી દેવી જોઈએ. આ શબ્દ છે આજે ફરીથી જામ સાહેબના, અને જામ સાહેબે અહીંયા આગળ લખેલું છે કે આપણે માફી આપી દેવી જોઈએ જો ધર્મગુરુ અને આગેવાનોની હાજરીમાં માફી માંગે રૂપાલાજી તો, કારણ કે ગઈકાલે લોકશાહી ઢબે સજા આપવાની વાત કરતા હતા અને આજે ફરી માફી આપવાની વાત કરતા હતા. કોને ક્ષત્રિય સમાજ કોને માને? આ લોકશાહી ઢબે સજા આપવાને માને કે પછી માફીને માંગે? માન્યું કે ક્ષત્રિય સમાજ માટે માફી એ બહુ મોટી વસ્તુ હોય છે ને ક્ષત્રિય સમાજ માફ પણ કરી દે છે, એમાં પણ કોઈ આશંકા નથી, પરંતુ આ વખતે ક્ષત્રિયાણીઓ મેદાનમાં છે અને કારણ કે એમના પોતાના માટે બોલાયેલા એ શબ્દ હતા જે ક્ષત્રિયાણીઓને ખૂબ લાગી આવ્યા છે અને એટલે જ ક્ષત્રિયાણીઓ સતત ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિરોધ પણ કરતા દેખાય છે. અને આ વખતે આંદોલન જે છે તે ક્ષત્રિયાણીઓએ લઈ લીધું છે હાથમાં, એટલે ક્યાંય કોઈ રાજનેતા તરીકે જે નેતાઓ છે, જે ક્ષત્રિય આગેવાનો છે તેમનું ચાલી નથી રહ્યું અને તેવામાં આ પ્રકારનો જે લેટર છે તે લખવામાં આવ્યો છે. અને તેમને સાથે સાથે એ પણ લખ્યું છે કે નરેન્દ્ર મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના શ્રી નરેન્દ્ર મોદીજીને દેશને ખૂબ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધિ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે. આ ધ્યાન લઈને આપણે આગળ વધવું જોઈએ. અહીંયા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિશ્વની કક્ષાએ લઈ જવાની વાત કરી રહ્યા છે, પણ આ બંને લેટરની અંદર જે આ ગઈકાલનો લેટર હતો અને આ લેટર હતો, બંનેમાં આસમાન જમીનનો ફરક છે. માટે જ લોકો કહી રહ્યા છે કે શું ક્ષત્રિયોના બોલાયેલા શબ્દોના કોઈ મોલ નથી હોતા? આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.